નમસ્કાર દર્શક મિત્રો, હું અભિલાષા પરીખ Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. આજે હું પ્રપન્ના મસાલાનો યુઝ કરી અને કેપ્સીકમ કાંદાનું શાક બનાવવાની છું, જે એકદમ ફટાફટ બની જાય છે. તો એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. જેના માટે મેં તેલ લીધું છે, એક મીડિયમ સાઇઝનો કાંદો જેને ઝીણો ચોપ કરી લીધો છે, મીડિયમ ખાટું દહીં લીધું છે, એક નંગ ટામેટું છે જેને ઝીણું ચોપ કરી લીધેલું છે. આ મેં એક કાંદો અને એક નાની સાઇઝનું કેપ્સિકમ છે જેને મેં આવી રીતે ક્યુબમાં કટ કરી લીધેલા છે. હિંગ, જીરું, મીઠું છે. આ જે હું આજે પ્રપન્ના મસાલામાંથી જે વાનગી બનાવવાની છું એ આ પ્રપન્નાનો રેડ ચીલી પાવડર છે, આ હળદર પાવડર છે, આ ગરમ મસાલો અને આ પંજાબી મસાલો છે, જેનો હું યુઝ કરી અને હું કેપ્સીકમ કાંદાનું શાક બનાવવાની છું. તો સ્ટાર્ટ કરીએ બનાવવાનું. બેથી ત્રણ ચમચી જેટલું હું તેલ લઉં છું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આ જે કાંદા અને કેપ્સિકમ જેને મેં ક્યુબમાં કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું અને એને ત્રણ મિનિટ માટે એને તેલમાં સોતે થવા દેવાના છે. એને ઓવરકુક નથી કરવાના, બસ થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ એને થવા દેવાના છે. તો ત્રણ મિનિટ માટે એને કૂક થવા દઈશું. કેપ્સિકમ અને કાંદાને ત્રણ મિનિટ સુધી એને આવી રીતે સોતે થવા દેવાના છે. ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે એકવાર ચેક કરી લઈએ. કેપ્સિકમ અને કાંદા એકદમ સોતે થઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને વધારે ઓવરકુક નથી કરવાના, બસ થોડા સોતે થાય, એની કચાશ નીકળી જાય એટલા જ એને કૂક કરવાના છે. હવે આ જ તેલમાં અડધી ચમચી જેટલું આપણે જીરું લઈશું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ છે એ લઈશું અને એક મીડિયમ સાઇઝને કાંદાને મેં ઝીણો કટ કરી લીધો છે એ લઈશું. બધું મિક્સ કરી લઈશું. આ પ્રપન્નાનો હળદર પાવડર છે જેનો હું યુઝ કરવાની છું અત્યારે, તો એ લઈશું.
વન ફોર ટીસ્પૂન જેટલી હું અત્યારે હળદર લઉં છું. આનાથી કલર એકદમ સરસ આવે છે અને આ જે પ્રપન્નાની જે હળદર છે એ એક કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી એના જે ન્યુટ્રિશન એના જે વેલ્યુ છે એ જળવાઈ રહે છે. તો એકવાર ટ્રાય કરવા જેવો છે હળદર પાવડર. તો અત્યારે મેં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે બધું મિક્સ કરી લઈશું અને કાંદાને એકાદ મિનિટ માટે સોતે કરી લઈશું. એક નંગ ટામેટું છે જેને ઝીણું ચોપ કરી લીધેલું છે એ પણ લઈશું અને એકાદ બે મિનિટ માટે એને કૂક કરી લઈશું. વધારે કૂક નથી કરવાનું. એટલે રાખો. આ પ્રપન્નાનો લાલ મરચું પાવડર છે. આને પણ કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેનાથી કલર પણ બહુ સરસ આવે છે અને એસિડિટી પણ નથી થતી. તો અત્યારે હું આ પ્રપન્નાનો લાલ મરચું પાવડર યુઝ કરું છું. હાફ ટીસ્પૂન જેટલો હું અત્યારે લાલ મરચું પાવડર લઉં છું. કલર પણ સરસ આવશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ છે. આ પ્રપન્નાનો પંજાબી મસાલો છે એ લઉં છું અડધી ચમચી જેટલો. આની સ્મેલ પણ બહુ સરસ આવે છે અને આમ આ પણ એક કોલ્ડ પ્રોસેસથી જ બનાવવામાં આવે છે, તો બહુ સરસ એનો ટેસ્ટ આવે છે. આ પ્રપન્નાનો ગરમ મસાલો છે એ પણ હું અત્યારે યુઝ કરું છું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ હું યુઝ કરું છું આમાં. હવે આ બધું જ મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દઈશું. હવે કાંદા અને ટામેટા સોતે થઈ ગયા છે અને એમાંથી થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એક બાઉલથી થોડું ઓછું મેં દહીં લીધું છે. થોડું મીડિયમ ખાટું હોય એવું દહીં લીધું છે. તમારે ખાટું લેવું હોય તો ખાટું દહીં પણ તમે લઈ શકો છો. અને અત્યારે મેં એને એકદમ ક્રશ નથી કરેલું, થોડું આખું જ રાખેલું છે. તો અત્યારે એક બાઉલથી ઓછું હું દહીં લઉં છું, એ લઈશું. આને કન્ટિન્યુઅસ હલાવતા જવાનું છે જેનાથી દહીં ફાટી ના જાય. બેથી ત્રણ મિનિટ સુધી એને હલાવવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે મસાલાનો. હવે આને એક જ મિનિટ માટે એને કૂક થવાનું કરવા દેવાનું છે અને એને કન્ટિન્યુઅસ હલાવવાનું છે, દહીં ફાટી ન જાય એટલા માટે. અને કલરની સાથે સાથે એની સ્મેલ પણ એકદમ સરસ આવી રહી છે ગરમ મસાલાની અને પંજાબી મસાલાની.
હવે આ કાંદા અને જે કેપ્સિકમ આપણે જે સોતે કર્યા હતા એ એડ કરી દઈશું. આ બધું જ મિક્સ કરી લેવાનું છે અને બે કે ત્રણ મિનિટ માટે બધો જ મસાલો કાંદા અને કેપ્સિકમ સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી અને થોડુંક તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું ઢાંકીને. તો રેડી છે કેપ્સિકમ કાંદાનું શાક. અત્યારે મેં એને પરાઠા અને છાશ સાથે સર્વ કર્યું છે. તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. અને પ્રપન્ના મસાલાનો યુઝ કરી અને કાંદા કેપ્સિકમનું મેં શાક બનાવ્યું છે. જો તમે અમારા પ્રપન્ના મસાલા ટ્રાય કરવા માંગતા હો તો એની વેબસાઇટ છે W W W dot Prapanna dot in પરથી તમે ઓર્ડર કરી શકો છો અને એનું ટ્રાયલ પેક વન ફોર્ટી નાઇનમાં અવેલેબલ છે, તો તમે એના પર ઓર્ડર કરી અને પ્રપન્ના મસાલા ટ્રાય કરી શકો છો. અને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે બધા જ મસાલા. લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, પંજાબી મસાલો, ધાણા જીરું પાવડર, બધા જ મસાલા બહુ જ સરસ છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.